હેલો મિત્રો, શેરબજારની વાતોમાં. મિત્રો, શેરબજારમાં જે કાલે આપણે વીડિયો બનાવ્યો અને જે નાની દસ કંપનીઓ કે આઠ કંપનીઓની જે વાત કરી, એમાંથી બે કંપનીઓ અમલ અને એસએમએલ ઇસ્યુદુ, આ બે કંપનીઓ દસ ટકાની સર્કિટ લાગી રહી. આજે વિડીયોમાં આપણે બીએસઈ બીએસઈ અને આ બે કંપનીઓ અમલ અને એસએન એસએમએલ ઇસ્યુડુ, આ ત્રણેય કંપનીઓની વાત કરવી છે કે આ કંપનીઓ શરૂઆતથી જો તમારા પોર્ટફોલિયોમાં હોય અને કંપનીઓ કેવું બોનસ આપ્યું છે અને કંપનીઓ પાસે અત્યારે કેટલા શેર બહાર પડેલ છે, કંપનીની એસેટ કેવી છે અને કેવા રિઝનેબલ પીઈ વેલ્યુએશન પર કંપનીઓ ચાલી રહી છે, એની ટોટલ ઇન્ફોર્મેશન આપવાની છે. હવે ખાસ વાત એ છે કે આ કંપનીઓ ખૂબ ચાલી ગઈ છે, પરંતુ કંપનીઓમાં દમદાર કંપનીઓ છે. કાલે સેન્સેક્સ સપાટ બ્યાસી હજાર એકસો છ્યાસી આસપાસ, થોડું વધે ઘટે પણ સપાટ થયું હતું. નિફ્ટીમાં ત્રીસ પોઈન્ટનો ઘટાડો હતો અને પચીસ હજાર સાઠ ઉપર બંધ રહ્યું. બેંક નિફ્ટી છપ્પન હજાર સાતસો છપ્પન ઉપર બંધ રહ્યો અને એકસો સન્નું પોઈન્ટનો ઘટાડો. મિડકેપમાં ત્રણસો ચોસઠ પોઈન્ટ એટલે કે અડધો ટકો ઘટી અને ઓગણસાઠ હજાર એકસો ને ત્રણ ઉપર બંધ રહ્યો. સ્મોલ કેપમાં ઘટાડો ઓછો હતો અને ઘણી સ્મોલ કેપ કંપનીઓ સરસ દોડી રહી હતી. હવે એનએસઈ ઉપરના શેરો એક હજાર એકસો ને પાંચ એટલે કે અગિયારસો ને પાંચ શેરો વધારા સાથે બંધ રહ્યા અને એક હજાર પાંચસો ને અડતાળીસ શેર ઘટાડા સાથે બંધ રહ્યા. હવે બીએસઈ, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, મિત્રો, આ બહુ જૂની કંપની છે અને સો વર્ષ પહેલાં કે એનાથી આગળ સમયથી આ કંપની બોમ્બેમાંથી ચાલુ થઈ અને લિસ્ટિંગ તો પછી થયું, પરંતુ શરૂઆતમાં કંપની આ ચાલતી હતી અને થોડા માણસો એકઠા મળી અને કંપની ચાલુ કરેલી અને શેર બજારનું કામ આ કંપનીથી ચાલતું હતું. અત્યારે કંપનીનો શેર બે હજાર પાંચસો ને અડતાળીસ. મિત્રો, ચાલી રહ્યો છે અને કાલે એમાં પાંચ છ ટકાનો વધારો હતો. સાતસો ને પાંચ રૂપિયા બાવન વીક લો છે અને ત્રણ હજારને ત્રીસ રૂપિયા બાવન વીક હાઈ છે. એનો ઈપીએસ બત્રીસ પોઈન્ટ બત્રીસ રૂપિયા છે, પીએ ઇઠ્યોતેર છે, સેક્ટરનો પીએ ત્યાસી છે. કંપનીનું માર્કેટ કેપ એક લાખ ત્રણ હજાર ચારસો ને સત્તાણું કરોડનું છે અને બુક વેલ્યુ એકસો ચોરાણું છે. હવે કંપનીએ કેવું રિટર્ન આપ્યું છે એની વાત કਰਾਂ તો એક વર્ષમાં અઢીસો ટકા રિટર્ન આપ્યું છે મિત્રો, ગજબનું રિટર્ન આપ્યું છે. બે વર્ષમાં નવસો ને સત્તર ટકા, ત્રણ વર્ષમાં એક હજારને એકત્રીસ ટકા અને જો પાંચ વર્ષ કોઈ રાખ્યો હોય છે પોતાના પોર્ટફોલિયોમાં બીએસઈનો તો ચાર હજાર ચારસો ને પચીસ ટકા કંપનીએ રિટર્ન આપ્યું છે. મિત્રો, વેચાણના આંકડાની વાત કਰਾਂ તો બે હજાર ચોવીસમાં એક હજાર પાંચસો ને બોણું કરોડનું વેચાણ હતું અને સાતસો કરોડનો નફો હતો. અને બે હજાર પચીસમાં રેવન્યુ ત્રણ હજાર બસો બાર કરોડ હતું અને બારસો ને ચાળીસ કરોડનો નફો હતો. જે રીતે કંપનીનો ભાવ વધ્યો છે ને એ રીતે એના નફામાં વધારો થયો છે, જોરદાર નફામાં વધારો થયો છે. જો મિત્રો હોલ્ડિંગની વાત કરા તો એમાં પ્રમોટરો કોઈ નથી. મોટી મોટી બેન્કો, મોટી મોટી સંસ્થાઓ આમાં ઇન્વોલ્વ છે અને એમના પાસે બીએસઈના શેરનો સારો એવો જથ્થો છે. હવે આપણે વાત કરવા જુઓ કે વિદેશી રોકાણકારોનો સત્તર ટકા હિસ્સો છે બીએસઈમાં, ડીઆઈમાં બાર પોઈન્ટ સાડત્રીસ ટકાનો હિસ્સો છે અને રિટેલ રોકાણકારો જે તમારા મારા જેવા છે એ સાડત્રીસ પોઈન્ટ એકસઠ ટકા છે અને અધર જે બીજી સંસ્થાઓ છે એ તેત્રીસ પોઈન્ટ બાસઠ ટકા છે. ગુડ કંપની છે, જેના પોર્ટફોલિયોમાં હોય એ હજી રાખી શકે છે. એનએસઈનું આઈપીઓ આવ્યા પછી બે કંપનીના વેલ્યુએશનની સરખામણી થશે અને એનએસઈ હજી લિસ્ટિંગ કંપની નથી, પરંતુ બજારમાં ધૂમ મચાવી રહી છે. અત્યારે બજારમાં એના સોદા થાય છે શેરના. જે રીતે મારા પોર્ટફોલિયોમાં એક કંપની છે, મેં પકડીને બેઠો છું, મારા પાસે ફક્ત સો શેર છે અને એ શેર મને આઈપીઓમાં લાગેલા. સમય તો એને ખૂબ થયો છે, પરંતુ બે હજાર સત્તરમાં એ કંપની બે હજાર સત્તરમાં કંપની બીજી કંપનીને વેચી મારી, એસ્સાર ઓઇલ. એસ્સાર ઓઇલનો મારે આઈપીઓ લાગ્યો અને બે હજાર સત્તરમાં એસ્સાર ઓઇલ બસો ને બાસઠ રૂપિયે શેર બાયબેક કર્યા.
જેને જેને આપવા હતા એ લોકોએ આપી દીધા, પણ મેં શેર બસો બાસઠમાં આપ્યા નહોતા. અને એને જે કંપનીનું જે હોલ્ડિંગ હતું એ એમણે નાયરાને વેચી દીધું. આ રશિયન કંપની છે, અત્યારે વિવાદમાં ચાલી રહી છે મિત્રો. અને હમણાં નાયરાએ સાતસો ને એકત્રીસ રૂપિયા ઉપર જેના જેના પાસે શેર જેને આપવાના છે એમના પાસે બાયબેક માટે ઓફર કરી મિત્રો. પરંતુ આજે મેં શેર આપ્યા નથી. આજે શેરનો ભાવ ડિલિસ્ટેડ છે, લિસ્ટિંગ નથી કંપની, છતાં પણ એના સોદા થાય છે અને ચૌદસો પંદરસો રૂપિયાનો ભાવ છે મિત્રો. હવે હવે તમે બીએસઈની બીજી વાત કરો તો બે હજાર ત્રેવીસ મે એકવીસ માર્ચ બે હજાર બાવીસમાં કંપની બોનસ આપ્યો હતો. બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જે એક જેમ બે, તમારા પાસે એક શેર હોય સામે બે શેર બીજા મળે, એટલે કે તમારા પાસે સો શેર હોય તો તમારા શેર ત્રણસો થાય. અને પાછું ત્રેવીસ મે બે હજાર પચીસ, હમણાં જ આ મે મહિનો ગયો એમાં પાછું બીજું બોનસ આપ્યું એક જેમ બે, તો તમારા પાસે એક શેર હોય તો બે શેર મળે. જે લોકોએ બે હજાર બાવીસ પહેલાં બીએસઈ કંપની ખરીદેલી હોય, બે હજાર માર્ચ પહેલાં બીએસઈની બીએસઈની કંપનીનો જો કોઈ શેર હો લીધેલા હોય તો એ એને બે બોનસનો લાભ મળે. એટલે કે પહેલાં બોનસમાં એના પાસે સો શેર હોય તો ત્રણસો થાય અને બીજા બોનસમાં બે હજાર જે પચીસનું બોનસ મળ્યું છે એમાં ત્રણસોના નવસો શેર થાય અને આજે પચીસો રૂપિયાનો ભાવ ચાલે છે. કંપની સતત જો બોનસ આપતી હોય બે ત્રણ વર્ષે, ચાર વર્ષે, પાંચ વર્ષે, તો એ તમારા શેર વધતા જ હોય છે. અને સ્પીડ કરે એનાથી જો બોનસ આપે એ સારામાં સારી કંપની મિત્રો. હવે બીજી કંપની છે અમલ, ઈ એમ એ એલ. આ બહુ નાની કંપની છે. એનું માર્કેટ કેપ મિત્રો એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ છે. મને ઓછા માર્કેટ કેપવાળી કંપની, ઓછા શેર બહાર પાડ્યા હોય અને દમદાર ગ્રોથ હોય આવી કંપની ગમે મિત્રો. માર્કેટ કેપ એ હજાર એક હજાર ત્રણસો ને બત્રીસ છે. એનું શેર કેપિટલ બાર કરોડ છે અને ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. એટલે એક કરોડને વીસ લાખ શેર કંપનીએ બહાર પાડ્યા છે. જ્યોતિ રીઝનના જેટલા શેર છે એટલા આ કંપનીના શેર છે. હવે એમાં હોલ્ડિંગની હું વાત કરું તો હોલ્ડિંગમાં વાત કરો તો મિત્રો આપણે હોલ્ડિંગ લિસ્ટમાં લઈ લઈએ, એટલે જોઈ લઈએ. પ્રમોટર પાસે એકોતેર ટકા શેર છે અને પબ્લિક પાસે છવ્વીસ ટકા શેર છે, સાડી છવ્વીસ ટકા, અને બાકીના અધર શેરો છે. સામાન્ય હોલ્ડિંગ એફઆઈ અને ડીઆઈનું. જોરદાર કંપની છે. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે? સો મહિનામાં પચાસ ટકા, એક વર્ષમાં બસો ટકા, ત્રણ વર્ષમાં બસો એંસી ટકા અને પાંચ વર્ષમાં સાતસો ને અઢાર ટકા કંપની આવ્યું છે. કેમિકલ સેક્ટરની કંપની છે. જ્યોતિ રિઝન કેમિકલ સેક્ટરની કંપની છે, એમ અમર પણ કેમિકલ સેક્ટરની કંપની છે. હવે એના વેચાણની વાત કરો તો બે હજાર એકવીસમાં ત્રીસ કરોડનું વેચાણ હતું અને આઠ કરોડનો નફો હતો અને બે હજાર પચીસમાં પોત્રીસ એકસો પોત્રીસ કરોડનું સેલ છે અને ત્રીસ કરોડનો નફો છે. પરંતુ બે હજાર ત્રેવીસમાં કંપનીનો લોસ ગયો હતો.